નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. શું તમારા જીવનમાંથી દુઃખો, તકલીફો અને સમસ્યાઓનો અંત નથી થઈ રહ્યો? તો તમારી પાસે એક સુવર્ણ અવસર છે દરેક દુઃખો અને તકલીફોમાંથી મુક્તિ મેળવવાનો. દેવ ઉઠી એકાદશીના દિવસે ગાયને ખવડાવી દો એક વસ્તુ, જેનાથી થશે તમારા જીવનના તમામ દુઃખો દૂર. તો શું છે એ વસ્તુ અને દેવઉઠી એકાદશીના દિવસે કયા સમયે તમારે ગાયને આ વસ્તુ ખવડાવવાની છે અને શું ધ્યાન રાખવાનું છે, એ તમામ માહિતી જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો.
આજે આપણે તે રાતની વાત કરવા જઈ રહ્યા છીએ જે આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, અને જે દિવસે આ રાત આવે છે તે દિવસે સૂતેલું nasib પણ જાગી ઉઠે છે, મરી ગયેલું bhagya પણ ફરી નવું જીવન પ્રાપ્ત કરે છે અને kismatના બંધ તાળા ખુલી જાય છે. જાણે સ્વયં ભગવાને તમારા ભાગ્યની ચાવી ફેરવી દીધી હોય. તે રાત છે દેવ ઉઠની એકાદશીની રાત, જ્યારે સ્વયં ભગવાન vishnu યોગ નિદ્રામાંથી જાગે છે અને આખા બ્રહ્માંડમાં શુભતા, સમૃદ્ધિ અને કૃપાની વર્ષા કરવા લાગે છે. કહેવાય છે કે આ દિવસે મનુષ્ય જો સાચા મનથી કોઈ પણ શુભ કાર્ય કરે તો તેના સાત જન્મોના દરવાજા ખુલી જાય છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં જાણી લઈએ કે ગૌમાતાની સેવાનું મહત્વ શું છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે લક્ષ્મીજીના દ્વાર સુધી જવાના હજારો રસ્તા છે, પણ તે દ્વાર પર ટકી રહેવાનો ફક્ત એક જ રસ્તો છે અને તે રસ્તો છે ગૌમાતાની સેવા. દેવ ઉઠી એકાદશીના દિવસે જો કોઈ વ્યક્તિએ કોઈને કહ્યા વિના, કોઈ દેખાડો કર્યા વિના અને કોઈ લાલચ વિના ચૂપચાપ ગૌમાતાને બસ આ એક નાનકડી વસ્તુ ખવડાવી દીધી, તો તેની kismat એવી બદલાશે જેની તેણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તમારામાંથી ઘણા લોકો ગાયને રોટલી આપે છે, ગોળ આપે છે, ચણા આપે છે, ક્યારેક તેને લીલું ઘાસ ખવડાવે છે. તેનો લાભ તો તમને મળે જ છે. તેના લાભથી તમારા ઘરમાંથી દરિદ્રતાનો નાશ થાય છે, તમારા ઘરમાં સુખ શાંતિ રહે છે.
પરંતુ દેવ ઉઠી એકાદશીનો દિવસ કોઈ સાધારણ દિવસ નથી. આ એવો દિવસ છે જે તમારી જિંદગી સંપૂર્ણપણે બદલી શકે છે. કહે છે કે જ્યારે ભગવાન vishnu શયન કરે છે ત્યારે બ્રહ્માંડની બધી શક્તિઓ શાંત થઈ જાય છે, પરંતુ જ્યારે તેઓ દેવ ઉઠની એકાદશીના દિવસે જાગે છે તો ધરતી પર એક ઉર્જાનો સ્ફોટ થાય છે. જે જાગૃત વ્યક્તિ તે દિવસે પોતાના ભીતરની ભક્તિ, સેવા અને નિસ્વાર્થ પ્રેમને જગાડે છે તે આ ઉર્જાને અનુભવી શકે છે. પુરાણોમાં લખ્યું છે કે જ્યારે ભગવાન શાલિગ્રામના લગ્ન તુલસી માતા સાથે થાય છે તે દિવસે ધરતી પર લગ્ન, શુભ કાર્ય અને ધનવર્ષા થવાની શરૂઆત થઈ જાય છે.
અને તે જ દિવસથી લક્ષ્મીજીનો પ્રવેશ ઘેર ઘેર થવા લાગે છે. આપણા જે વડીલો હતા તેઓ આ જ વાત કહેતા હતા કે દેવઉઠી એકાદશીના દિવસે ચૂપચાપ કોઈને કહ્યા વિના ગૌમાતાને આ એક વસ્તુ ખવડાવી દેજો, તમારું ફક્ત આ જીવન જ નહીં પણ આવનારી તમારી કેટલીય પેઢીઓનું જીવન બદલાઈ જશે. દેવઉઠી એકાદશીના દિવસે જ્યારે સવારે સવારે સૂરજની પહેલી કિરણ ધરતીને સ્પર્શે છે, તે જ સમયથી આપણને અંદર એક અલગ શક્તિ, એક અલગ ઊર્જા મહેસૂસ થવા લાગે છે. આ દિવસે ગૌમાતાની સેવા કરવી તમારી સૂતેલી કિસ્મતને પણ જગાડી શકે છે. અમે જે વાતો તમને જણાવી રહ્યા છીએ તે સાંભળવામાં તમને ખૂબ અજીબ લાગતી હશે. તમને લાગતું હશે કે આવું નહીં થાય, પરંતુ ભગવાન પર વિશ્વાસ રાખો. આજે હું તમને જે વાત જણાવવાનો છું તે કોઈ સામાન્ય વાત નથી.
હરિદાસની પ્રેરણાદાયી કથા. પુરાણોમાં એક કથા આવે છે. એક ગરીબ ખેડૂત હતો જેનું નામ હરિદાસ હતું. તેનું આખું જીવન સંઘર્ષમાં વીત્યું. તે દિવસ રાત ખેતરમાં મહેનત કરતો, પણ અનાજ ઉગતું નહોતું. તેના બાળકો ઘણી રાતો ભૂખ્યા સૂતા અને તેના ઘરમાં દિવસ રાત પરેશાનીઓ ઘૂમતી રહેતી હતી. એક દિવસ ગામના એક સાધુએ તેને કહ્યું, હરિદાસ, આ દેવઉઠી એકાદશીના દિવસે તું ભગવાન પાસે કંઈ ન માંગતો. તું બસ ગૌમાતાને એક નાનકડી રોટલી અને તેની અંદર ગોળ મૂકીને ખવડાવી દેજે.
હરિદાસ ખચકાઈને અને બોલ્યા, મહારાજ, મારી પાસે તો પોતાને ખાવા માટે રોટલી નથી, હું ગૌમાતાને ક્યાંથી રોટલી આપું? સાધુ હસ્યા અને બોલ્યા, બસ એક રોટલીની જ તો વાત છે. એક રોટલીની વ્યવસ્થા ક્યાંકથી પણ કર અને પોતાના હાથે તે રોટલીની અંદર ગોળ રાખીને તે રોટલી ગૌમાતાને ખવડાવી દે. તે રોટલી તારા ભાગ્યની ચાવી બનશે અને તે રોટલી તને એટલી રોટલીઓ આપશે, એટલું ધન આપશે જેની તું ક્યારેય કલ્પના પણ નહીં કરી શકે. હરિદાસ ખૂબ પરેશાન થયા. તેમણે આસપાસના મિત્રો પાસેથી થોડું ઉધાર લીધું, થોડો લોટ લઈને આવ્યા. ઘરે પત્ની પાસે થોડી રોટલીઓ બનાવડાવી અને એક રોટલીની અંદર નાનકડો ગોળ રાખીને તે રોટલી તેમણે ગૌમાતાને ખવડાવી દીધી. આ કામ કર્યા પછી તેમણે કોઈને કંઈ જણાવ્યું નહીં, ન દેખાડો કર્યો. બસ દિલથી બોલ્યા, ગૌમાતા, મને બસ આ લાયક બનાવી દેજો કે હું રોજ તમને આ જ રીતે કંઈક ને કંઈક ખવડાવી શકું, હું રોજ તમારી આ જ રીતે સેવા કરી શકું. જ્યારે તેમણે ગૌમાતાને તે રોટલી અર્પણ કરી ત્યારે તેમનામાં એવો ભાવ હતો કે જાણે તે રોટલી પોતે ભગવાનને અર્પણ કરી રહ્યા હોય.
બસ એ જ રાતથી તેમના જીવનની દિશા પલટાઈ ગઈ. ખેતરમાં ધીમે ધીમે પાક ઉગવા લાગ્યો. જે લોકો હરિદાસ પાસેથી કરજ માંગવા રોજ આવતા હતા, પોતાના પૈસા વસૂલવા આવતા હતા, તે તમામના પૈસા હરિદાસે ખૂબ જ જલ્દી ચૂકવી દીધા.
તેમના ઘરમાં વર્ષો પછી ખુશીઓ આવી, તેમના ઘરમાં વર્ષો પછી અનાજ આવ્યું. અને તે દિવસ પછી હરિદાસ યાદ રાખીને રોજ ગાયને એક રોટલીની અંદર ગોળ રાખીને રોજ ખવડાવવા લાગ્યા. હરિદાસે તો પોતાની જિંદગી બદલી લીધી, પરંતુ તમે એક વાતનું ખાસ ધ્યાન રાખજો. દેવઉઠી એકાદશીનો દિવસ માત્ર એક તિથિ નથી, આ આત્માના જાગરણની રાત છે. આ એ દિવસ છે જ્યારે ભગવાન vishnu ની કૃપા આખા વિશ્વ પર પડે છે.
મિત્રો, આ વખતે દેવઉઠની એકાદશીના દિવસે તમે જ્યારે આ ઉપાય કરો તો ધ્યાન રાખજો, બિલકુલ પણ શોર ન મચાવવો, મૌન રહેવું. જ્યારે ગૌમાતાને તમે રોટલી અર્પણ કરી રહ્યા હોવ, તેમને રોટલી ખવડાવી રહ્યા હોવ, તો દિલથી બસ એ જ પ્રાર્થના કરવી કે હે ગૌમાતા, જેમ તમે આખા બ્રહ્માંડનું પાલન કરો છો તેમ જ મારા ઘરની દરિદ્રતા પણ દૂર કરી દો. વર્ષમાં એકવાર આવનારો આ પવિત્ર દિવસ, જ્યારે સ્વયં ભગવાન vishnu ચાર મહિનાની યોગ નિદ્રામાંથી જાગે છે, ત્યારે આખી સૃષ્ટિમાં એક દિવ્ય ઉર્જા ફેલાઈ જાય છે અને જે વ્યક્તિ તે ઉર્જાને સાચા મનથી ગ્રહણ કરે છે તેનું જીવન બદલાઈ જાય છે. આજે હું તમને એવા બે ગુપ્ત ઉપાયો જણાવવા જઈ રહ્યો છું જે ખૂબ જ સરળ છે, પરંતુ જો તેમને સાચા મન, વિશ્વાસ અને નિષ્ઠા સાથે કરવામાં આવે તો તે તમારા ઘરની કિસ્મતને પલટવાની તાકાત રાખે છે. ગુપ્ત ગૌસેવા ઉપાય, તુલસી દીપદાન ઉપાય. આ બંને એટલા પ્રભાવશાળી છે કે જે વ્યક્તિ તેમનું પાલન કરે છે તેના જીવનમાં ચમત્કાર થવો નિશ્ચિત છે. ગુપ્ત ગૌસેવા ઉપાય. દેવઉઠી એકાદશીના દિવસે કોઈપણ સમયે તમે કોઈને જણાવ્યા વિના બસ એક સાદી રોટલી બનાવો. તે રોટલી પર થોડો ગોળ મૂકી દો. ગોળ એટલા માટે કારણ કે ગોળમાં મા લક્ષ્મીનો વાસ હોય છે અને જ્યારે આ ગોળ ગૌ માતાના મુખમાં જાય છે તો તે આશીર્વાદ સ્વરૂપ તમારા ઘરમાં ધનની ધારા મોકલે છે. હવે આ રોટલીને કોઈ નજીકની ગૌશાળા કે રસ્તા પર ઊભેલી ગૌમાતા પાસે લઈ જાઓ. ધ્યાન રાખો, આ કામ કોઈ દેખાડા માટે ન કરવું, કેમેરો ન લેવો, કોઈને સાથે ન બોલાવવું, બસ એકલા જ જવું. જ્યારે તમે ગૌમાતા પાસે જાઓ તો તેમના ચરણોને પ્રણામ કરો અને મનોમન કહો, હે ગૌમાતા, જેમ તમે આખી સૃષ્ટિનું પાલન કરો છો તેમ મારા જીવનના દરેક કષ્ટનો નાશ કરી દો, મારા ઘરની દરિદ્રતા દૂર કરી દો. પછી ધીમેથી તે રોટલી તેમની સામે મૂકી દો. જ્યારે ગૌમાતા તેને ગ્રહણ કરશે તો તે માત્ર એક રોટલી નહીં ખાઈ રહી હોય, પરંતુ તમારા અંદરના પાપ, દુઃખ અને અંધકારને પણ ગળી રહી હશે. હવે પાછળ જોયા વિના ઘર પાછા આવો. આખા દિવસ મૌન રાખો, વધારે બોલશો નહીં. આ જ મૌન તમારી સાધના છે. આવતા અગિયાર દિવસોમાં તમને નાના નાના સંકેતો મળવાના શરૂ થઈ જશે. અટકેલા પૈસા મળવા લાગશે, અચાનક જૂના સંબંધોમાં મીઠાશ પાછી ફરશે અને ઘરનું વાતાવરણ હળવું અને સુખદ અનુભવાશે. કારણ કે જ્યારે તમે સ્વાર્થ વિના ગૌ માતાની સેવા કરો છો ત્યારે બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવાનું શરૂ કરી દે છે.
હવે આવે છે બીજો ઉપાય, તુલસી દીપદાન ઉપાય. મિત્રો, આ ઉપાયના મૂળમાં છે ભક્તિ અને પ્રકાશનો મેળાપ. દેવઉઠી એકાદશીની સાંજે સૂર્યાસ્ત પછી જ્યારે ચારે બાજુ હળવો અંધકાર છવાઈ જાય અને આકાશમાં પહેલો તારો દેખાય, ત્યારે તુલસી માતા પાસે એક નાનકડો દીવો પ્રગટાવો. આ દીવો શુદ્ધ ઘીનો હોવો જોઈએ, કારણ કે ઘીનો દીવો તમારા જીવનની નકારાત્મકતાને બાળી નાખે છે. દીવામાં પાંચ દિવેટો લગાવો. આ પાંચ દિવેટો પંચતત્વોનું પ્રતીક છે, જેનાથી આપણું શરીર અને આખું બ્રહ્માંડ બનેલું છે. જ્યારે તમે દીવો પ્રગટાવો ત્યારે મનોમન તુલસી માતાને કહો, હે તુલસી માતા, તમે ભગવાન vishnu ને પ્રિય છો, કૃપા કરીને મારા ઘરમાં સુખ, શાંતિ અને લક્ષ્મીનો કાયમી વાસ કરાવો. હવે દીવાને તુલસી પાસે મૂકી દો અને આખી રાત તેને પ્રજ્વલિત રહેવા દો. ધ્યાન રાખો કે દીવો બુઝાઈ ન જાય, તેથી હવાથી બચાવવા માટે તેની આસપાસ થોડો કાચ કે ઢાંકણ મૂકી દો. રાતભર આ દીવો બળતો રહેશે. આ માત્ર પ્રકાશ નહીં આપે, પરંતુ તમારા જીવનના અંધકારને મિટાવવાની શક્તિ બનશે.
અને જ્યારે સવારનો સમય હોય, સૂરજ ઉગે તે પહેલાં તુલસી માતા પાસે જઈને શુદ્ધ જળ અર્પણ કરો અને તુલસીનું એક પાંદડું તોડીને તેને તમારા પાકીટમાં રાખી લો. તે પાંદડું કોઈ સાધારણ પાંદડું નહીં રહે, પરંતુ એક જીવંત તાવીજ બની જશે, જે આખા વર્ષ દરમિયાન તમારા ધન અને સૌભાગ્યની રક્ષા કરશે. આ પાંદડું જ્યાં સુધી તમારા પાકીટમાં રહેશે, તમારું ધન ક્યારેય અટકશે નહીં. ઘણા લોકો કહે છે કે આ તો ખૂબ સાધારણ ઉપાયો છે, આમાં એવું શું ખાસ છે? પરંતુ મિત્રો, આ સાધારણતા જ તો ચમત્કારનું અસલી મૂળ છે. ઈશ્વરને વિશાળ મંદિરોની નહીં, સાચા દિલની જરૂર હોય છે. જ્યારે તમે કોઈ સ્વાર્થ વિના કંઈક કરો છો, તો તમારી દરેક પ્રાર્થના સીધી સ્વર્ગલોક સુધી પહોંચે છે.
દેવ ઉઠી એકાદશીના દિવસે કરવામાં આવેલ દરેક કર્મ, દરેક સેવા, દરેક દીવો અને દરેક દાન હજાર ગણું ફળ આપે છે, કારણ કે તે દિવસે સ્વયં ભગવાન જાગ્રત રહે છે. આ જ કારણ છે કે જો તમે માત્ર એક ગાયને રોટલી ખવડાવી દો અને એક દીવો તુલસી પાસે પ્રગટાવી દો, તો પણ તે હજારો યજ્ઞો સમાન ફળ આપે છે. માટે દેવઉઠી એકાદશીના દિવસે ભૂલ્યા વગર આ ઉપાય જરૂરથી કરી દેજો. તેનાથી ભગવાન vishnu, માતા તુલસી અને દેવી લક્ષ્મી જરૂર તમારી પર પ્રસન્ન થશે અને તમારી ઉપર કૃપા વરસાવશે. દર્શક મિત્રો, જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી હરિ vishnu, જય મા તુલસી, જય માતા લક્ષ્મી.